નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકા લાડોલ પોલીસે અભરામપુરા શિક્ષિકા મહિલાને ભોળવી સાધુના વેશમાં આવી રૂપિયા અઢાર લાખ એકસઠ હજારના મામલે ત્રણ પૈકી બે ઈસમોને પોલીસે ઝડપી લીધા. રાત્રે સરદાર વલ્લભભાઈ પટેલ બાવળા નજીક હાઈવે રોડ ઉપર આરોપીને ઝડપી લેતા લોકોને ટોળા ટોળા ઉમટ્યા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરથી મહેસાણા હાઈવે રોડ સરદાર વલ્લભભાઈ પટેલ બાવળા પાસેથી લાડોલ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે અભરામપુરા સાધુ વેશે કરેલી ઠગાઈ પૈકીના બે શંકાસ્પદ લાગતા ઠગો ફોર્ચ્યુનર કાર અને બીજી બેલનો કાર સાથે આવેલા છે. જેને લઈ લાડોલ પોલીસે કારમાં તપાસ કરતા સોના ચાંદીના દાગીના તેમજ કેટલીક રોકડ રકમ મળી આવી હતી. આ મામલે રાત્રે દસથી અગિયાર વાગ્યા વચ્ચે ફરવા નીકળેલી વસ્તીનો જમાવડો થઈ ગયો હતો. જેને લઈ પોલીસે બે ઈસમો ફોર્ચ્યુન કાર અને બેલનો કારનો તેમજ બંને ઠગ ઈસમોને લાડોલ પોલીસ મથકે લઈ જવાયા હતા. પોલીસે કરેલી પૂછતાછ દરમિયાન અભરામપુરાના શિક્ષિત મહિલા બેન પાસેથી ઠગાઈ કરી પડાવેલ રૂપિયા અઢાર લાખ એકસઠ હજારની કબૂલાત કરતા પોલીસે બંને ઈસમો, જેનું નામ છે શંકરનાથ કેસરનાથ અને બીજા ઈસમનું નામ છે રામનાથ કેસરનાથને ફોર્ચ્યુન કાર તેમજ બેલનો કાર તેમજ ચાર લાખ પચાસ હજારની રોકડ રકમ અને રૂપિયા ત્રણ લાખ અઢાર હજારના દાગીના જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.